વધુ પડતી ચા પીવાથી એસિડિટી, ગેસ અને પેટમાં દુખાવો જેવી પાચન સંબંધી સમસ્યાઓ થઈ શકે છે. ખાસ કરીને સવારે ઉઠ્યા પછી તમે જે ચા પીઓ છો તે તમારા સ્વાસ્થ્ય માટે ખૂબ જ ખતરનાક છે. તેથી વ્યક્તિએ વધુ પડતી ચા પીવાનું ટાળવું જોઈએ. ચાલો જાણીએ ચા પીવાના ચાર મોટા નુકસાન વિશે. નંબર 1, કેફીનનો અતિરેક. ચામાં કેફીન હોય છે, જેનું વધારે સેવન કરવાથી અનિદ્રા, ચિંતા અને તણાવ થઈ શકે છે. તેથી વ્યક્તિએ વધુ પડતી ચા પીવાનું ટાળવું જોઈએ. નંબર 2, એસિડિટીની સમસ્યા. વધુ પડતી ચા પીવાથી એસિડિટી, ગેસ અને પેટમાં દુખાવો જેવી પાચન સંબંધી સમસ્યાઓ થઈ શકે છે. નંબર 3, દાંતની સમસ્યાઓ. ચામાં ટેનિન હોય છે, જે દાંતને સડો કરી શકે છે અને દાંતની સમસ્યાઓનું કારણ બની શકે છે. વધુ પડતી ચા પીવાથી તમારા દાંત ઝડપથી બગડી જાય છે. નંબર 4, હૃદયની સમસ્યા. વધુ પડતી ચા પીવાથી કાર્ડિયોવેસ્ક્યુલર સમસ્યાઓ થઈ શકે છે, જેમ કે હાઈ બ્લડ પ્રેશર અને હૃદય રોગ. વધુ પડતી ચા પીવાથી ઊંઘની સમસ્યા પણ વધે છે. તેથી ચા પીવાની માત્રાને નિયંત્રિત કરવી મહત્વપૂર્ણ છે. મિત્રો, જો તમે હજી પણ ચા પીવાના શોખીન છો, તો દિવસમાં 2 કપ ચા પીવો, તેનાથી વધુ નહીં, અને ચામાં ખાંડ અને દૂધનું પ્રમાણ પણ ઓછું રાખો. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો તેને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. મળીએ પછીના વિડીયોમાં, ત્યાં સુધી ખુશ રહો, ફિટ રહો. જય હિન્દ.